એ બસો થઈ ગયા.
તો દોસ્તો, બધીનું સ્વાગત છે નવા વ્લોગમાં. ને આજે ફાઇનલી અમારા ગામમાં પૂર આવી ગયું પાણીનું, એ પણ ધોધમાર. ને આપણે સુરત ત્યાં પૂગી ગયા ગામડે, ને આપણે પેલા પૂરમાં જ આજ નાહવાનું છે. હું હિંમતભાઈ, તમે કંઈ કહેવા માંગો? આપણે પેલા પૂરમાં જ નાહવાનું છે ને?
કાંઈ વસ્તુ નથી કહેવા માંગતા. હા, પેલા પૂરમાં.
ને સ્વેતરા કાઢી નાખવાના છે.
હા, હાલો.
ને કાયદેસર નાહવાનું છે. ને અડધા અમુક ફિશિંગ કરે છે અમારે અમુક અમુક ખલાહિયું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ને પેલું જ પૂર છે ને પાણી સલું જ છે ને સલું પાણીમાં આપણે નાહવાનું છે. તો વિડીયો પૂરો જોજો ને વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી આ પૂર આવી ગયું છે અમારા ગામનું ને એટલું એટલું પાણી જઈ રહ્યું છે. ને આમાં અમારે શરૂઆત કરી દેવાની છે નાહવાની. ને આમાં મોટા મોટા વીસી આવી ગયેલા છે, મોટા મોટા જનાવર આવી ગયેલા છે ને અમુક અમુક આવા સોદુ બલી આવી જો આવ્યું. હા. શરૂઆત થઈ ગઈ છે પેલાપુરમાં નાહવાની. તો અમે આ બધીની મોજ માણી રહ્યા છે ને આ અમુક અમુક તો ખાલી જોવા જ આવે, અહીંયા જોવા જ ગુડાઈ ગયેલા છે આ સતરિયું પકડી પકડીને હેમંતભાઈને. અને અમારે માનનીય શ્રી સરપંચશ્રી એ પણ જોવા આવી ગયા છે, દર્શનભાઈ. ને આપણે જેમાં શૂટ કરીએ છીએ આ ફોન દર્શનભાઈનો છે. કેમ, બરાબર ને? કે ખોટું નથી લાગતું ને? ખોટું લાગે તો અઠ્ઠે મારે. હાલો. તો હે પાછું ગોલોટ્યું એમ તો મારે એમ તો તમે કઈ કહેવા માંગો શૂટિંગમાં? તો તમે ફિશિંગ કરતા હતા? એ કઈ સોસરો બોસરો આવ્યો, ભેંસ આવ્યો કે?
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
નહીં હે નથી આવ્યો.
લીધું, લીધું, ઓલાનું લીધું.
ફાઇનલી પેલાપુરમાં આપણે જનકભાઈ નાવાના છે.
હા, જનકભાઈ, જનકભાઈ ખેંચી લો.
હાલ હાલ, હવે એમ થાય. હાલ હાલ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કાલની સૂચના આજ.
આ જેવો વરસાદ આવી ગયો છે ને પૂરૈયું આવી ગયું છે, તો અહીંથી ડબકા મારવાનું છે. પેલા આપણે ઓલ્લો ભરેલી મારે ક્યાંથી બતાવો તમે, અમે હતા ત્યાંથી આપણે શરૂઆત કરી છે અને અહીંથી વારો લેવાનો છે, અહીંથી ધમકારા બોલવાના છે. આ તમે જોઈ શકો છો અમારા ગામનો ધોધ, જે ઓલો ધોણેશ્વર જેવો ધોધ છે ને એવો ધોધ છે અમારે. અહીંયા નાહવાની મજા જ આવે છે. હવે અહીંથી અમારે અહીંથી સ્ટાર્ટિંગ કરવાનું છે નાહવાનું, અને અહીંથી પછી આ એવું લાગશે તો અહીંથી આપણે નહર પટવી કરવાની છે. ચાલો તો.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
अरे, मुझे चक्कर आने लग गया अब।
ફાઇનલી અમે માંડ માંડ કરી ને ઈવડે ઈ છે. ઓલા ગોદલે સીડ્યા અમે ને નાખી ખેકડો મેરો મેરો બહુ મેરો ને આ લાગી ગયું કે એને થોડુંક.
औकात में रहो।
અને હજુ લાલ બત્તી કરવાની છે ને આમ અમારે મેચલા પકડો. એક કેમેરો મેન તો ભાઈ જરા. ઝૂમ કરી. ને આયા ધાર મેંડેલી છે. આવડે ધાર મેંડેલી.
આ તો જો ડાયાનો. મહેન્દ્ર સોદુ બલી. એ ગયું.
તો આવું હતું અમારા ગામનું પેલું પૂર ને આપણે પેલા પૂરની મોજ માણી લીધી છે ને અમને નાહવાની ખૂબ મજા આવી ગઈ છે ને આજે અમને ખૂબ આનંદ આવી ગયો છે ને આપણે સુરત કહેવાયને આજે બીજો દિવસ જ છે ને ફૂલ એન્જોય કરી લીધી છે. ને આપણી આશા એવી હતી કે પૂર આવી જાય ને નાહી નાખીએ ને પછી સાના મુના આપણે સુરત ભાગી જઈએ. ભાઈને પૂછીએ આપણે. આ ભાઈને સારું લાગ્યું?
ભાઈને સારું લાગ્યું. બહુ જોરદાર લાગ્યું.
આ મારી જાનુડી હો, જાનુડી, હો, હો.
ખુશ.
આ તો બહુ ખુશ.
ખુશ છે. બહુ ખુશ છું. હું ચડી ગયો.
તો આ ભાઈને પેલો પૂર બહુ ખુશ છે. તો મારો ભાઈ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર, લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો, તો પછી મળશું પાછા ફરી બીજા બ્લોગમાં. તો બાય.